અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચ ખાતે એરટેલ અને જીઓ કંપનીના ડમી સિમ કાર્ડ રિટેલર તરીકે વેચનાર કુલ ચાર ઇસમોની અમદાવાદ શહેરમાંથી ધરપકડ કરી છે, જેનો ઉપયોગ ઓનલાઈન સટ્ટા, બેટિંગ તથા ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં થઈ શકતો હોવાનો દાવો ક્રાઇમ બ્રાન્ચ એસીપી ભરત પટેલે કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે એસીપી ભરત પટેલે ડમી સિમ કાર્ડના પકડાયેલા આરોપીઓ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજીને જણાવ્યું હતું કે આશરે 1.5-2 મહિના પહેલા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એરટેલ અને જીઓ કંપનીના કુલ 49 સીમ કાર્ડ અલગ અલગ ચાર વ્યક્તિઓ પાસેથી કબજે કરવામાં આવ્યા હતા. આ લોકો એરટેલ અને જીઓ કંપનીના સિમ કાર્ડ રિટેલર તરીકે વેચતા હતા. માહિતીની ગંભીરતા પ્રમાણે આજે સિમ કાર્ડ વેચવામાં આવતા હતા એ સિમ કાર્ડ જે તે ગ્રાહકો દ્વારા ઉપયોગ કરવામાં આવતો ન હતો. શરૂઆતમાં કુલ અમને 49 ઓથેન્ટિક સિમ કાર્ડ એવા મળ્યા છે, જે સિમ કાર્ડના સબસ્ક્રાઇબ તરીકે જેનું નામ હોય એ લોકો આ સિમ કાર્ડનો ઉપયોગ કરતા ન હતા અને અન્ય લોકો કરતા હતા. આ ચારેય આરોપીઓ વિરુદ્ધ 420, 419, 120 બી, 477 એ મુજબ ગુનો નોંધાયો છે.
માહિતી છે એની ગંભીરતા એ રીતે છે કે આ જે સિમ કાર્ડ વેચવામાં આવતા હતા એ સિમ કાર્ડ જે તે ગ્રાહકો દ્વારા એનો ઉપયોગ કરવામાં આવતો ન હતો. આ જ્યારે માહિતી મળી ત્યારે શરૂઆતમાં આ બાબતે એક જાણવા જોગ નોંધવામાં આવી. શરૂઆતમાં કુલ અમને 49 ઓથેન્ટિક એવા સિમ કાર્ડ મળ્યા કે જે સિમ કાર્ડના સબસ્ક્રાઈબર તરીકે જેનું નામ હોય એ લોકો આ સિમ કાર્ડનો ઉપયોગ નહોતા કરતા અને અન્ય લોકો કરતા હતા. એટલે એમાં વધુ તપાસના અંતે જાણવા મળ્યું કે આ જે ગઈકાલે જે ગુનો નોંધાયો છે ક્રાઇમ બ્રાન્ચમાં 419, 420 અને 120 બી, 477 એ મુજબ, તો એ ગુનાની જે માહિતી, એ ગુનાનું જે મૂળ તત્વ જે છે એ છે કે આ જે આરોપીઓ છે એ રિટેલર તરીકે સિમ કાર્ડ વેચે છે. એમાં આરોપી નંબર 1 જે છે મોહમ્મદ તલહા, જે પોતે શાહપુરનો છે અને ત્યાં જ શાહપુર પેવમેન્ટ ઉપર છત્રી જે લગાવતા હોય છે સિમ કાર્ડ વેચવા કંપની તરફથી, અને ત્યાં જે તે લોકો એમના બાયોમેટ્રિક અથવા તો ફોટોગ્રાફ્સ ત્યાં પડાવી અને સિમ કાર્ડ મેળવતા હોય છે. તો એ એક વખતના જે ડોક્યુમેન્ટ્સ જ્યારે સબમિટ કરે છે, જે વ્યક્તિ સિમ કાર્ડ લેવા માગે છે, આ લોકો એના બબે બાયોમેટ્રિક અને સિમ ફોટો લઈ લેતા હતા. એટલે એક સિમ કાર્ડ એનું જે એણે જે ઈચ્છ્યું છે એને મળ્યું છે અને જે બીજી જે ડોક્યુમેન્ટ્સ એ લોકોની પાસે જે પુરાવા મળ્યા છે એના આધારે એ લોકો બીજા સિમ કાર્ડ્સ કંપની પાસેથી લેતા હતા. એ જ રીતે બીજા એક વ્યક્તિ જે છે અજય દિનેશ રાવળ, એ રામોલ વિસ્તારમાં આ રીતે સિમ કાર્ડ વેચતા હતા.